નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં સિઝનનો સરેરાશ વરસાદ 107% નોંધાયો, 127 ડેમો હાઈ એલર્ટ પર. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતમાં 110.68%, ઉત્તર ગુજરાતમાં 117.03% સિઝનનો વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, કચ્છના સિઝનમાં 116.12% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સૌથી કપરાડામાં સિઝનમાં 129 ઇંચ વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, ગુજરાતમાં ભાદર ભરપૂર બન્યો હોવો તેમ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ભારે વરસાદની માહોલ સર્જાયો છે. રાજ્યમાં ચોમાસાની સિઝનમાં 107% વરસાદ પડી ચૂક્યો છે. જી હા મિત્રો, જેમાં કચ્છમાં સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતની સિઝનમાં 117.03% વરસાદ પડ્યો છે. રાજ્યના કચ્છમાં 116.12% વરસાદ પડ્યો છે. રાજ્યની સિઝનમાં સૌથી વધુ વરસાદ કપરાડામાં 129 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે રાજ્યમાં 4 તાલુકામાં એવા છે જ્યાં સિઝનનો 100 ઇંચ વર્ષુ વરસાદ વધુ નોંધાયો છે. ગુજરાત પર છેલ્લા 4 વર્ષથી મેઘરાજ મહેરબાન છે. રાજ્યમાં 2022થી સતત સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે. આ વર્ષમાં પણ 7 સપ્ટેમ્બર સુધી સરેરાશ વરસાદ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.